ની સંરચનામાં સૌથી પહેલાં તો પ્રાથમિક સભ્ય હોય, ત્યારબાદ સક્રિય સભ્ય હોય અને ત્યારબાદ બૂથના પ્રમુખ અને બૂથની રચના થાય. ગુજરાતના લગભગ પચાસેક હજાર ઉપરાંત બૂથ છે. તમામ બૂથોની અંદર બૂથની રચના પૂર્ણ થઈ ગઈ પ્રાથમિક અને સક્રિય સભ્યની રચના બાદ. હવે વાત છે મંડળની, તો મંડળની અંદર અત્યારે હાલ સરેરાશ એવરેજ જોવા જઈએ તો સો બૂથનું એક મંડળ થાય છે. અને થોડા વખત પહેલાં ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની જે બોડી ખરી એણે રજૂઆત કરી હતી કેન્દ્રમાં કે ગુજરાતની અંદર જે પાંચસો ને એંસી જેટલા અમારા મંડળો છે, એ મંડળો એટલે સરેરાશ સો બૂથ પ્રમાણે એક છે, એને ઘટાડી અને સિત્તેર બૂથ પ્રમાણે એક કરવા, જેથી એની પર કામગીરી વ્યવસ્થિત થઈ શકે, દરેકને પ્રાધાન્ય આપી શકાય, દરેક મતદારોનો સીધો સંપર્ક કરી શકાય અને મંડળના પ્રમુખ દરેક બૂથના પ્રમુખ સાથે સીધી રીતે સંકળાઈ પણ શકે એ અને કોઈપણ જાતની ચૂંટણી હોય અથવા તો કોઈપણ જાતની સરકારી કામગીરી હોય તો એની અંદર ક્યાંય ખોટ ન પડી શકે, એટલા માટેનો આ હેતુ હતો. અને એ રજૂઆત કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીએ સ્વીકારી છે અને સ્વીકાર્યા બાદ અત્યારે હાલ એની સંરચનાની શરૂઆત થઈ છે, જેને ડિલિમિટેશન કહી શકાય. એટલે મંડળનું ડિલિમિટેશન કરીએ છીએ અને મંડળની નવી રચના થયા બાદ એની કામગીરી શરૂ થશે. કોઈ અત્યારે કામગીરી બંધ કરવામાં નથી આવી, માત્ર આ મંડળ નવા બને એની અત્યારે બે દિવસ માત્ર એની અમે એના સેન્સ લઈએ છીએ પણ જિલ્લા પ્રમુખોના અને ધારાસભ્યશ્રીઓના, અને ત્યારબાદ મંડળની રચના પણ થઈ જશે. અને હાલ જે મંડળો છે એમાં પણ આવતીકાલથી સુરત અને અમદાવાદ આ બે મહાનગર સિવાય બાકીના જે છ મહાનગર છે એ છ મહાનગરની અંદર નિરીક્ષકો મોકલી અને મંડળના પ્રમુખ માટે સેન્સ લેવાની પ્રક્રિયા પણ શરૂ થઈ જશે અને સમય મર્યાદામાં બધી જ પ્રક્રિયા આ પૂર્ણ થશે. ઉંમરની એવી કોઈ મર્યાદા કમ્પલસરી કરવામાં આવી નથી. માત્ર જે બોર્ડની અથવા તો મંડળની અથવા તો બૂથની જે પ્રમુખની પ્રક્રિયા થાય એની અંદર નવા જે ભારતીય જનતા પાર્ટીમાં નવા મતદારો જે જોડાયેલા હોય, નવા કાર્યકર્તાઓ જે જોડાયેલા હોય, યુવા કાર્યકર્તાઓ જોડાયેલા હોય, એને પ્રાથમિકતા આપવાનો થોડો મુદ્દો છે. બાકી કોઈ એવી ઉંમરની મર્યાદા નક્કી કરવામાં આવી નથી પક્ષ દ્વારા. એવો કોઈ જ વિષય ભારતીય જનતા પાર્ટીમાં નથી કે કોંગ્રેસમાંથી જોડાયા હોય કે અન્ય પક્ષમાંથી જોડાયા હોય એને સંગઠનમાં સ્થાન ન આપવું, એવો કોઈ વિષય નથી. ભારતીય જનતા પાર્ટીમાં પક્ષની વિચારધારા સાથે સંકળાયેલા હોય, આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે પ્રમાણે દેશ વિકાસ કરી રહ્યો છે, આ વિકાસની વિચારધારા, વિકાસના મુદ્દાઓ સાથે જે લોકો સંકળાયેલા હોય અને જે કાર્યકર્તાઓ એ એ પ્રમાણે કામ કામગીરી કરતા હોય એને ચોક્કસ સંગઠનમાં સ્થાન મળે છે. એ પક્ષના હોય કે જોડાયેલા હોય, પરંતુ જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા એમને સ્વીકારી અને ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે તેઓ તનમનથી ધનથી કામ જ્યારે કરતા હોય છે ત્યારે એ લોકોને પ્રાધાન્ય મળતું હોય છે. એટલે પક્ષમાં ઉંમરના બાબતે વાત કરવાની તો પિસ્તાલીસ વર્ષની વધુ હોય કે પિસ્તાલીસ વર્ષની ઓછી ઉંમર હોય એ નીચેના કોઈ બૂથ લેવલમાં કે બીજા કોઈ અન્ય લેવલમાં આ નથી, પરંતુ જ્યાં સુધી મંડળની રચના છે કે વોર્ડની રચના છે ત્યાં સુધી પિસ્તાલીસ વર્ષની ઉંમર સુધીમાં એને પ્રાધાન્ય આપવામાં આવશે અને એથી મોટી ઉંમરના હશે એને જે ખરા એમાં જે નવા જે ઉમેરાયેલા છે અને નવા યુવા જે લોકો છે એને વધારે મહત્ત્વ આપવામાં આવશે એવું પક્ષ તરફથી નક્કી કરવામાં આવ્યું છે.
રોલ
સાથે સાથે કોંગ્રેસમાંથી અને બીજા અન્ય પક્ષોમાંથી ભારતીય જનતા પાર્ટીમાંથી જોડાયેલા હોય એવા વ્યક્તિઓને પણ મહત્ત્વ આપવાની વાતની જે ચાલી રહી છે, તો એ છે કે જે વ્યક્તિઓ ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે સંકળાયેલા છે, નરેન્દ્રભાઈ મોદીની વિકાસની વિચારધારા સાથે સંકળાયેલા છે, આવા તમામ કાર્યકરો જે ભારતીય જનતા પાર્ટી માટે કાર્ય કરી રહ્યા છે એવા તમામ કાર્યકરોમાંથી જે કાર્યકર કામ કરે છે અને ખરેખર જે કાર્યકર્તા છે એ કાર્યકર્તાને મહત્ત્વ આપવું એવું ભારતીય જનતા પાર્ટીને એ નક્કી કરેલું છે અને એ પ્રમાણે મહત્ત્વ આપવામાં આવશે. અને આવતીકાલથી અમદાવાદ અને સુરત સિવાય બાકીના જે છ મહાનગર છે એમાં નિરીક્ષકોની પ્રક્રિયા શરૂ થશે. મંડળના અને વોર્ડના પ્રમુખ માટેની એ પણ આવતીકાલથી શરૂ કરવામાં આવશે.